જય અંબે. આગામી 9થી 11 ફેબ્રુઆરી 2025, મહાસુદ બારસથી ચૌદસ દરમિયાન 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ambaji ખાતે કરવામાં આવેલું છે. ગુજરાત સરકાર, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આ સમગ્ર આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ત્રણેય દિવસોએ gabbar તળેટીમાં જે 51 શક્તિપીઠોની જે સ્થાપના કરેલ છે, ત્યાં યાત્રાઓનું, વિવિધ પ્રકારની યાત્રાઓ, પાલખી યાત્રા, ચામર યાત્રા, ઘંટી યાત્રા, ધ્વજા યાત્રા, જ્યોત યાત્રા, પાદુકા યાત્રા, આમ વિવિધ યાત્રાઓનું આયોજન થશે. મોટી સંખ્યામાં માઈ ભક્તો એમાં જોડાશે. તો આપ સૌને પણ આ એક જ જન્મમાં, એક જ સ્થળે, એક જ દિવસે 51એ 51 શક્તિપીઠના દર્શનનો પુણ્ય મળે, લાભ મળે તે માટે માઈ ભક્તોને મોટી સંખ્યામાં શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ આવકારે છે. સૌ પધારો અને આ 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવને સફળ બનાવો. જય અંબે.